કે મારા પપ્પા ચારે આવશે?
ભેંસ નેવી નેતા.
રાજુ મારા પપ્પા. આપણે ગ- ભેંસ નથી લેવાની?
હવે.
પણ પૈસા લાયા?
હવે.
હવે ભેંસ જોવા જાય.
હવે.
હા.
ખબર નહીં ફોન આવ્યો તો ઘરે ઘરે ચારે ભેગું જોવા આવશે. વાત જોઈને બેહો તો ભેગું છે અમારી. આવો આવો, અહીં બેહો બેહો. તો ઉતરો. એટલે ઉતર ને.
આય આવો જોવા. એ એ ઊભા થો, ઊભા થો.
બેઠો બેઠો.
ભેંસ નથી ને?
ના.
બે કે થોડી કાળી લેવાની છે.
ખાઈ.
છોકરાને દેખાડ જા.
એ તો ક્યાં ખાવ.
આ હે એવી ભૂરી ઊભી એની.
આ તો હારી છે.
આ તો એ થાય.
આ તો હારી છે.
સારી છે. આ કાળી ની તમે કહેતા હતા ને કાળી લેવાની. અને આ તો હજી ભૂરી અને એની પાડી એ બેઠી. આ મેડી છે. અને આ આ ઓલી જોતી આની પાડી આ બેઠી. ઠીક અમે તમારે કે જે આગળ જાઉં જોવા. આ ભૂલી નહીં પસંદ આવી.
ના, આગળ હતે ને.
એની પાછી જબર પાછી પાડી. આ જોતી છે.
આ બધું ચાલ નથી.
આ રહ્યું હેડો. આ ગાય વેરલી નહીં લેવાની.
ના.
એ એક આયરી આ બહુ તોફાન કરે. હા
મારા એટલા નહીં નદબા નહીં દે કોઈ.
હા હા, એક યાર ગોતી પણ હો. અને બાકી એમ આ ભેંસ નહીં કહેવાય. આ ભેંસ અડવા દે. હાલો,
આવો કે બાકી.
આ ભેંસની ગાડી આ નહીં ગમી.
નહીં, આ નહીં, આ તે તો
અને મારે આ ભેંસ આ હુજી બેઠી છે.
આ તે તો નહીં.
હા, આ તો તમે મોંઘી પડી જશો ને. આના જેવી આ તબીલા નથી, ભેંસ નથી. દમદાર નાનું છોકરું અંદર મેલો તોય કાંઈ ના કરે. આ ભેંસ કેટલા એ જુઓ, આ છોકરું મારું આમ તક આમ તક ફેંકી ગયું, આખું ફેંકી ગયું. આમ તક આમ કાંઈ ગયું. જો, આ રોજી ભેંસ.
ભેંસ આવી ગઈ છે એટલા ન્યા ને ખાવી.
આને આને તો મોંઘો પડશે સાડા સાત લાખ. પેલા અમારે સાડા સાત લાખ માલવાની, તમારે કેટલા?
હું ત્રણ લાખમાં આપી દઈશ.
ના ના, ત્રણ લાખ નહીં, આને તો પાંચ લાખ હાલવા તો.
ના, ત્રણ.
ત્રણ નહીં તો ચાર છેલ્લા છેલ્લા. હવે એક રૂપિયાની ઓછો થાય. ચાર.
હવે ચાર આપ.
સારું, હાલો લાવો ઓલું.
ખાઈને આમ દાવ નહીં નાતા ભેંસ ભર.
એ સારું, પૂરા ચાર લાખ ને અંદર.
હવે.
હાલ આડો, કાલ આવીને ડાલું લઈને ભરી જાજો. અને આનું આનું પાડું, આ આનું પાડું આ ઊભું છે પીછે આ થાય એમ તો બે લાખ ની બે ચાર લાખ માં દીધી, ઓછી છે.
ઓય ઓય
હાલો હાલ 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 હાલ, બકરો પકડો.
લાલ લાલ
અહીં જીજી ભેંસ નો એવો જ બકરો પકડવો. તું તમ તાર એમ ક્યાંથી જવાનું? હા,
પપ્પા, આપણે ભેંસ મોંઘી પડી. ચાર લાખ ની નથી ભેંસ, બે લાખ ની હતી.
નથી બે નાખની
બે લાખ ની હતી.
તને
હજાર ની હતી ને શું કરું? મારા કાકો ચારે આવશે? સારું થઈ જવા. જુઓ જુઓ તમે, આ મારા કાકો આવ્યા. એ કાકા, આપણે ભેંસ નથી લેવા જવાની?
મેં જાણી હે.
તો હેડો, તો બે દાડાનો વાયદો કરીને જાઓ હો તમે. પણ હજુ કેટલા હો દાડા કા આવ્યા થઈ જવા આયા. બે દાડાનું ભૂલી જાઓ, ભૂલી જાઓ બે દાડાનું.
તને કઈ ખબર પડે હે?
તને કઈ ખબર પડે?
શેઠ ઓલા કહેતા હતા ડાલો લઈને ભે ભરવા વાળા.
એ હું એ આવે ને કહેવાનું કે તમે જો પૈસા લેવો અને કહેવાનું વરી બકરો એની મને લઈ લેવાનો, કહી દે પૈસા.
એ હો.
આ આ ભાતા તો એ આવી ગયા. હવે હવે બકરો ફસાવ.
એ
હાલ, આવો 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 આવો.
આવો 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 આવો, રામ રામ રામ
ઉપર બેસ, તને આવડતું?
રામ રામ.
હાલો, તમારે ભેંસ બતાડી હતી ભલા. હાલો, આ પાડી, આ પાડી તમે નથી ખરીદી?
આ આ નહીં સારી.
બધા હતી,
આ ચા હે, બીજી હે.
આ પાડી ખરીદી તમે.
અલ્લા, ઓલી હતી, ઓલી હતી.
બીજી હતી.
એ
મગજને હોય કઈ દો ને, મગજની પથારી ના ફેરો.
તું કયો મને મગજમારી કહેવાનું છે? આ લેવી હોય લેવો.
સાના વળી તને
આ તમારી તમે ખરીદી છે.
એ નહીં, બીજી ખરીદી.
હા, નહીં. મારો નહીં, મારો નહીં, મારો નહીં.
ના ના, મને મારો આગળ તો મેલ લે.
એ મીકો, એ મીકો,
ક્યાં ગોતી લીધા?
જો ધીરે બેરી બેરી આવે.
કદી નહીં કરે.
તો
ના, મારા મેં નહીં યાર.
મારો તમે બેના પૈસા લેવા હેડો કરવી આપી આવ્યો ક્યાં આપ્યા તમે?
ના હા, પણ હું કરી આપી દીધા પત્તરની ખાવાની.
અલા, તને વાળી પૂરી તો ને કોઈ
આય આય, મેં કીધું
મેકા
મારે તો આ ગલે કઈ બચાવવાનો.
તમે મેલો ને ખાધી. તમે એમ ના સમજાવેલો કોઈ દી?
મેં આમ જાવ ને યાર.
અલ્લા પણ અલ્લા તો એ તો હોય એમાં જોતે બાટ્યો.
તો ખબર ન પડે. અલા એ મારા છોકરાને અડવાની તને તાકાત કીધી લીધી.
અરે બાટ્યો બાટ્યો મેલ બાટ્યો
તમે તમે પૈસા દે આલ્યા મને.
આપ્યા યા.
બાટ્યો મેલ.
અલા નથી આલ્યા.
અલ્લા બાટ્યો.
આપ્યા યા. આપ્યા તો હું પી આપ્યા તો.
બાટ્યો. અલ્લા
આપ્યા તા.
આ
આપ્યા તા.
આ બાટ્યો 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 બાટ્યો.
તમે મેં તો હું પીને આપ્યા તા.
તમે
જોતા ખાલે આખો નાખો દડો છે.
અલા ગાવડું ના દે ને.
તું આમ જાને.
એ ગલે પાડી દે ને.
લે પાડ દો. તે મારશે તમે આમ આવો. તમને વળી
આ મેં કો એ બંધ ખાઈ નાખે મેં.
ઉવે.
તારે તો આપો માં બેટ નહીં ડ્યુટી.
અલા પૈસા આલ્યા નહીં ને મેળું બીજું સંપલ.
ઉવે.
હું પીને આપ્યા તા.
દશાન મારો એમ ધોલે પાડી દેવાનો.
ક્યાં કે
હું જુઆ તા.
તાર પાડી દેવાનો બળો. હેડા હોય તો વઢવા.
અલા આમાં આખોરમ તો માગરો આખોર. અલા તા આમ આમ આય તો તું આખો.
હું હે તારી વાત છે.
એ આ મેં કો
અરે વાહ હવે મેકો.
મજા અમારે કેવું છે?
આના વઢવાના હે.
પૈસા નહીં દેતા. વધારવા પૈસા નહીં દેતો એ તો હોય બીજન ચેતન બાપડો એ તો હોય.
બીજાનો.
ચેતન આવતું.
અલ્લા જાને છે તો રાતું રે હે ચોખ્ખું. છે તો રાતું રે.